વાંસદા સર્કિટ હાઉસ ખાતે ભારત જોડો ન્યાય યાત્રાના સંદર્ભે યુવા કોંગ્રેસની મિટિંગ યોજાઈ. વાંસદા તાલુકા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રાના સંદર્ભે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં વાંસદા સર્કિટ હાઉસ ખાતે મિટિંગ યોજવામાં આવી હતી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા મણિપુરથી મુંબઈ સુધી રાહુલની ન્યાય યાત્રાના સંદર્ભે યુવક કોંગ્રેસ સમિતિ વાંસદા દ્વારા વાંસદા ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું કે રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા માટે મણિપુરથી મુંબઈ સુધી યાત્રા દ્વારા નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉનાઈ ગામે માતાજીના દર્શન કરી વાંસદા ગામમાં પદયાત્રા અને ત્યારબાદ સભા યોજવાના હોવાથી તૈયારીના ભાગરૂપે યુવાનોને રોજગારી માટે ન્યાય અપાવવા આવી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા સાથે યુવાનોનો જુસ્સો વધારવા આપણે દરેકે પોતાની જવાબદારી સમજી આગળ આવવું જરૂરી છે. નેતા બનો નેતા ચૂનોના નારા સાથે બસો રૂપિયાથી યુવા કોંગ્રેસ જોડાયા પછી ધારાસભ્ય બન્યો છું, ત્યારે દરેક યુવાન મક્કમતાથી નક્કી કરે તો આવનાર દિવસોમાં રાજકીય કારકિર્દી ઉજાગર કરવા તેમજ સમાજ સેવા અને ગામના લોકોને જાગૃતિ કરવા તેમજ યુવકોને કોંગ્રેસ લાવવા અને જોડાવાના કાર્ય ખૂબ જ અગત્યનું છે. આ કાર્યક્રમમાં યુવક કોંગ્રેસ પ્રમુખ ધર્મેશ ભોયા, મહામંત્રી જયેશભાઈ, જીતેશભાઈ, સરપંચ મનીષ પટેલ, જીતુ પટેલ, ગણેશભાઈ, જયંતિભાઈ, ચંદુભાઈ, નવીનભાઈ, વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ, ધનજીભાઈ, પિન્ટુભાઈ, ગૌરાંગ પટેલ, મયુર પટેલ તેમજ યુવા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
અમે ડીજીવીસીએલ વીએસસી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની એક્ઝામ આપી છે અને તેમાં એકવીસો વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી અને તેમાંથી અત્યારે હાલ સુધીમાં એકસો ને ઓગણસિત્તેર જેટલા જ વિદ્યાર્થીઓને નોકરી આપવામાં આવી છે અને બાકીના ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ ચાલુ છે અને તેનો સમયગાળો અત્યારે જલ્દ પૂર્ણ થવાનો છે, ઓગણીસ માર્ચ સુધી જ રહેશે. તો તેના માટે અમારે સરકારશ્રીને અપીલ રહેશે કે અમારા અમને જે કંઈ બી જે નોકરીના લગતા જે સમસ્યાઓ છે તેમને એ લોકો ઓર્ડર જે કંઈ બી નથી કાઢતા તેમનું એ લોકો સોલ્યુશન કરે અને એમને નોકરી અપાવે. અને જે કંઈ બી ગયા વર્ષે બી જે પાંચથી છ રાઉન્ડ કાઢવામાં આવ્યા હતા અને આ વર્ષે ત્રીજો રાઉન્ડ પણ કાઢવામાં આવ્યો નથી, તો શા માટે અને કેમ એ લોકો સરકાર ત્રીજો રાઉન્ડ બહાર નથી પાડતા? તો એનું એ લોકો જલ્દીથી જલ્દી નિરાકરણ કરે એવી અમારી સરકાર પાસે અપેક્ષા રહેશે.
તાલુકા યુવક કોંગ્રેસ દ્વારા આયોજિત યુવાનોના પ્રશ્ન, યુવાનોની સમસ્યા અને આવનારા સમયમાં જે પદયાત્રા રાહુલજીની આવી રહી છે, ભારત જોડો ન્યાય યાત્રા, એના સંદર્ભે વાંસદાના સર્કિટ હાઉસ ખાતે એક મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં યુવાનોને આવનારા દિવસમાં જે યાત્રામાં કઈ રીતનો ભાગ ભજવવાનો છે અને કઈ રીતે યુવકોએ રાહુલજીનું સ્વાગત કરવાનું છે એના બાબતમાં વાત, અને સાથે સાથે અત્યારે આઉટસોર્સિંગનો પ્રશ્ન તેમજ જે રીતે ઉર્જા મંત્રાલય દ્વારા જે જાહેરાતો પાડવામાં આવી હતી અને કેટલાક પાસ થયેલા યુવાનોને હજુ સુધી પણ કોલ લેટર આપવામાં નથી આવ્યા, એ બાબતની રજૂઆત કરવામાં આવી હતી. અમે દરેક યુવાનોના પ્રશ્ન, એમની સમસ્યા અને એની જોડે થયેલા અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે આવનારા દિવસમાં આંદોલન પણ કરીશું અને એમની સમસ્યામાં અમે એમની સાથે રહીશું. એ રીતની વાટાઘાટો કરીને અમે અમારી મિટિંગ સંપૂર્ણ રીતે શાંતિથી પૂરી કરી છે. આવનારા દિવસોમાં યુવાનો માટે ન્યાય મેળવવા માટે ન્યાય યાત્રા પણ કરીશું.